આળો ખાસો બધો પડ્યો. હા, નાખો પાણી નહીં, બોગરો લાયો નહીં ને, અમારે તો બોગરાય નહીં ના એક તો.
ચેલાજી
હા પંજીભાઈ, આવો રે, આવો રે, તો હેડે
શું કરો? હા, આટલા જાતો તો
ના હું આવજો, મારું એક ફોર્મ હોય તમારું.
શું કામ હા વળી તમારે?
પેલી વાત કરી હતી, તમે કોઈ જવાબ ના આલ્યો.
લાડો આવો હમણાં. બોલો ચેલાજી, શું કામ હતું તમારે?
હા, આવો રે, આવો રે. હા, બોલી ગયો હજી એ તમારું. હા, આવો રા કોંજીભાઈ, આપણે પેલી વાત કરી હતી ભેંસની, કઈ નિવારણ લાયા ના તમે
હા, એ તો મેં ફોન કર્યો તો એક જગ્યાએ ભાળમાં છે, ફોન તો આવ્યો તો.
સંબંધીમાં બીજા એવું હે?
હા, ઘરે આવશે એકદમ.
આમ ભેંસ ચેવી હે?
હા, આપણે જોતા આવીએ બે જણા જઈને.
હા તો હેડો, આપણે જતા ફોન કરી લો.
તો ફોન તો કરેલો જ છે ઈવોને તો કીધું તું મેં, પણ આપણે હવે રિક્ષા લઈને હું આવું તો જઈએ ત્યાં.
હા તો તમે રિક્ષા લેતા મને ફોન કરો, આપણે જી અગિયાર વાગે જેવા.
હવે તમે તૈયાર છો ત્યાં? હો એ
હારું હો, એ આવજો હો. હારું લે, એટલે કોંજીભાઈ આવતા હોય તો ભરી દો વાળો ને, પછી લેવા જઈએ ભેંસ ગાય ગા. પછી વહેલા અગિયાર વાગ્યાનો વાયદો કર્યો હા, પણ અમારે તો મોડું થઈ જા. હા હા, અરે હું તો બોકરો હોકતો તો, બોકરો તો આરામ પડ્યો લે. શું કરીએ હવે? હેડો થોડું વાળી દઉં, પછી જે ફોન કરું હું ઈવોને, કારણ કે ઈવોને ફોન કરું કે તો બીજી ભેંસો તો પેલા વાડા પહોંચી ના તો સિલાઈ નવા કરવા પડશે. અરે આવી તાજો તો આ તો સિલાઈ પહોંચે, કારણ કે એટલી કડા તો આમ તો થાય, પછી નવા નોખશો, નવી કોસ્ટ લાઈન નવી નોખશો તમે, હવે તો હોકળે લાવવી પડશે. શું કરવું કે હવે તો કોંજીભાઈ આવી એટલે વાત. હમ ગાય આટલું કરી દઉં, પછી અમે કોંજીભાઈ ફોન કરું તરત હાલ. એટલી ગાડા અમારે આવે એવી ભેંસ નહીં બોલતા ફાવે હોય. હા હો પડે. હમ બસ હવે મેલું ને કોંજીભાઈ ફોન કરું. હમ કોંજીભાઈ નોમે હું એવું એડ કર્યું. હમ હા કોંજીભાઈ જી ભાઈ,
હા બોલો ચેલાજી.
આપણે પેલી ભેંસ લેવા જવાનું તું અગિયાર વાગે, હું તમને કીધું તો હું કર્યું?
હા, એ તો હું આવું જ છું હાલ જ.
હા તો જલ્દી આવો, હું હવે મારે કમ્પ્લીટ થઈ ગયું હવે.
હા, તમે તૈયાર રહો, હું નીકળી જ ગયો હવે.
હા તો હું મારા શેડામાં આવું ને તમે શેડામાં આવો રા.
એ હારું.
એ હારું હો.
એ બધું મારું કોમ કમ્પ્લીટ કરી દો ને મારે તો ભેંસ લેવા અગિયાર વાગ્યાનો વાયદો કર્યો હ ને અગિયાર વાગે જવાનો ટાઈમે થઈ ગયો. હલો કોંજીભાઈ ને તો શેડામ આવી જાય એટલી કડા કોંજીભાઈ શેડામ આવી જાય. એ હા, હવે તો મારે જવું કે લે હવે અગિયાર વાગે જઈને એટલી કડા આવી જાય શેડામ. હમ આ કટલું તો કમ્પ્લીટ હે કે? હા, આ કૂતરો બુતરો આવવા ના જો ભી. હલો આટલા ઉભો રહી જાઓ, કોંજીભાઈ આવતા જશે. હમ આટલા ઉભા રહ્યા જાઓ. કોંજીભાઈ, કોંજીભાઈ, ઉભા રહેજો, ઉભા રહેજો. હા, બરાબર.
હેડો.
હા, હેડો.
રમજી બેસજો જલ્દી.
અગિયાર વાગે, સાડા અગિયાર થઈ ગયા. તમને અગિયાર વાગે કીધું તું.
તમાર યાર તો કોમ આવી ગયું એટલે.
હા હા, તો જવા દો હવે.
લડો હાવરા ચેલાજી, આપણે આવી ગયો કાળુજી નો વાડો આવી ગયો હતો.
હા, આ તો ખાસો આગો આડો.
ચાલો ખાસી આગળ આવો હેડો.
તમારે તો સંબંધિત ચેટલા ચેટલા રોય આટલા શેઠા.
સુધીર કાકો તો જ્યાં
હા, મારા કાકા અંદર હી.
લડો તા બોલાતા
હા, તો બોલાવો ને તારા કાકાને.
કાકા કેમ મહેમાન આયા હે બાર?
હા, કોણ આવી છે?
આ મને તો ઓળખતો નહીં.
લડો તને હું બહાર જોવા આવું તને.
હેડો એટલે જ ભાઈ આ ઉભા.
કોણજીજી, આવો રો
કાળુજી.
ઓ મજા મહેમાન.
મહેમાન, લડો અંદર તને.
હા, હેડો.
હા હેડો
હા, બેહો અંદર હેડો. મોટા ગાળેલા પડે છે.
હા,
ચેલાજી,
કાકા, હું પાણી લાવું.
હા, પોણી હતા સુમિત.
લો કાકા પાણી
લો કોણજીજી પોણી.
લો ચેલાજી,
લો પાણી
લો સુમિત, અંદર મળજો.
લો.
બેહો બેહો.
લ્યો.
હો કોણજીજી, તો આબુ પડી.
આબુ પડ્યું કોમથી આવ્યા તો અમે.
આ મહેમાન કોણી?
હા, અમાર મહેમાન છે અરે ચેલોજી.
હા, અમે ભેંસની.
એવું એમ?
અમે ભેંસ લેવા આવ્યા હતા, ચોય હોય તો હ તમારો ભાળમાં બાળ
હા, ભેંસ તો છે બાળમાં એક, પણ અમારા ભાઈના રોણાજીને પૂછવું પડશે.
હા, તો તમારા રોણોજી જોઈ.
તો બોલાવતા ને તમારા ભાઈ રોણાજી.
એ રોણાજી પેલી મગજ છે તે ટોકો પાડું.
તે ફોન કરો હોય તો.
હા, તો બોલાવો ને તમારા છોકરા, આપડે નીકળો ને ભત્રીજા.
જો સુમિત, રોણાજીને બોલાતા આવી ગયું. રોણા બાકી.
એ રોણાબા, રોણાબા, મારા કાકા બોલાવે હે. આ જલ્દી આવો જલ્દી.
વળી નવું કોણ આવ્યું છે ફેર વળી બોલાયો મને તો કાળુભાઈ તો વળી હેડો જાવ તો મતલબ કોમનું એક તો કોમ પાર આવતો નહીં, બોલાય બોલાય કરી આખો દાડી. આ તો ગાય એવી રાખી ને માર પડે તે માર ભેટું માર માર કરી.
મગે મેં
કોણ આવ્યું? કોણ હું કહેતા હતા કાકો?
આપડા મહેમાન આયા હે.
એવું છે તે જો બેઠા અંદર બેઠા.
ઓવે, આ મારા આપણે સાપરા બેઠા. હેડો.
હા રોડ બંગર. ઓ આ તો મહેમાન આય.
પાવડી તો મેલો. હાડો.
બોલો કાળુજી.
હા, આપણે પંજીભાઈ આયા.
હો મહેમાન આવો રા, આવો રા.
બેહો બેહો ભાઈ બેહો.
બેહો બેહો.
જો
હા, બેહો બેહો.
ના ના બેહો બેહો, તમે તો તમે આગેવાનો એટલે. કોંજીભાઈ
એવું પાણી.
હાલોજી, પેલી વાત કરજો.
આપણે મેં કીધી હતી એ કીધી.
હા રોણાજી, આપણે ભેંસ લેવા આવ્યા ભાઈ કોંજીભાઈની.
લો કાકા, પાણી પીઓ.
મારો પાણી પીવા દો, પાણી પીવા દો, સાચા છે હાલ.
આ લીધી બોલાતા હું એડમ કેરા વાળતા હતા.
પાણી વાળતા હતા કશું?
ઓ એરંડો પાણી હતું ચાલુ હતું એટલે વાળતા હતા વળી.
હા
તો આપણે
એટલે હું ભેંસનો કરે કરાય.
હા, ભેંસનો આપણે ભેંસ લેવા આવ્યા.
અમારા લેવી ચેલાજીને ભેંસ લેવી હતી કે
અમારે ભેંસ લેવી હે એટલે ફોરી ફોરી ને હારી હોય ને તો ભેંસ બતાવજો અમારે.
કરાવ.
ભેંસ તો આપણે હશે હોય બાજુમાં, આપણે તો કરાવીએ છે કરવું થાય.
હા તો બતાવજો ને આપણે.
હેડો બતાવો તાણ.
તમને ગમે તો કરાવીએ.
હા તો
હા, બતાવો હેડો, જોતા હેડો.
એવું
અમે ગમશે તો અમે લઈ લેહો.
હા,
તો ચા પાણી કરાવી
હા, ચા પાણી તો કરાય કરાય.
હવે તો પાણી પી દીધું હોય તો રાગે ચા તો પીએ પછી.
ચા પછી પીએ.
પેલા આપણે ભેંસ બતાવી દીધું, અમારે આગળ
એટલા ભેંસ બતાવી.
એવું કરવું એમ.
જવા જવું પડે કે એટલે.
સારું તો હેડો ભેંસ બતાવી દઈએ, બીજું તો હેડો.
હા તો હેડો ને. હારું હેડો.
તો ભેંસ બતાવી દઈએ.
ત્યારે ભેંસ શકું. હા
મારતી નહીં કે કાળુજી?
ના મારતી બારતી કોઈ નહીં.
ના ના, નહીં મારતી, બહુ ગોળી છે,
ઓ પાછી અમારે ઘર માટે લેવાની એવું હોય
ગોળી છે આપણે નેનું છોકરું અને તો કોઈ ટ્રબલ બબલ કોઈ હ ને, અને ભેંસને
આ ભેંસ રહી.
તો મારતી નહીં કે એવું?
હારી. ના ભેંસ તો મારતી
હોવા ભા ચંગા
તો પછી અમારે
નહીં એવું લાગ.
અમે હા અમારે તો નેનો છોકરો વધારે ચંગા, અમારે તો ઘેર બધો વધારે એટલે આવી ભેંસ ફોરી ફોરી હોય ચાલે ને અમારથી ને એટલે.
ઘેર લઈ જાય
ના, તમે લઈને દોરી શકો.
તમે લઈને એવું હોય તો ઓટો મારતા હોય તમારે વાળી એવું લાગતું હોય.
તો ચેલાજી જોજો એકદમ લઈ.
આ દોરીઓ તો કરે, આમ તો ભેંસ તો દેખાવામાં હારી હે ચંગ, મજબૂત હે ને બધી હારી હે, બધી કમ્પ્લીટ જ છે.
ના એમ તો રેક
આ તો વળી તમને જોઈને મારતી ના હોય તો
હા
ના એમ તો રેક દેખ રાખી લે એટલે કોઈ વાંધો નહીં.
હા દેખો આ શેગડીઓ મસ્ત એની ગોળી આવી હાલ તો શેગડીઓ જોવા નહીં મળતી આવી
આ શેગડી બેગડી જોઈ લો.
હા એ બરોબર.
ગોળ.
તો એ તમને એવું લાગતું હોય તો તમે ઓટો મારતા હો,
શું હું કોંજીભાઈ ઓટો મારવો એકદમ
મારે તો જુઓ એકદમ.
ના ના, મહેમાન મારતા હોય યાર, ઓટો મારતા હો.
એમાં ભાઈ તમને મન દુઃખ ના થાય એમ કે હવે આવો દગો કરે તો હગાય એમ.
આ વાત સાચી ચેલાજી, મારે એક ઓટો લઈ લો.
જોઈ લઈએ હેડો તને. પોણી બોણી મેલી આમ પોટો તો નહીં મારો, હેડો પોણી મેલો આપણે જોઈએ.
પાણી પાઈ નાખો, ખબર પડી જાય.
આપણે નેનું છોકરું ત્યાં બોલાવ તાર ભત્રીજો હોય તો
એ સુમા આવજે આ વખત
સુનો, એ ડોલ લે, ડોલ લેતા ભાઈ,
એ એ કાકા,
ડોલ લેતા.
ડોલ લઈને આવજે તે પાણી પડી આપણે.
સ્ટોપ કરજો.
હવે આપણે બે હવે બે એવડો લો.
સુમા અમે કે પાણી બતાવજે આપણે.
એ લો કાકા,
ના ના તું મેં લે હોન એવું ના લાગે કે આવું બધું કરીએ.
લે ઓ ઓ પાણી પી, પાણી પી.
આમ તો કોંજીભાઈ ભેંસ તો મારતી નહીં છે કે ઈયોનો નેનો છોકરો રમી.
હા, એ તો આપણે એવી જુઓ તમે બીજી.
આખો ને હેરો ભેંસ જ ચાર ને બાર હેરો જ નોખો કોઈ હતો નહીં.
એ મુકાવે તે લઈ દોરીને લઈ જતો.
હા મહેમાન સાચી વાત.
ઓવા
હા, સાચી વાત છે.
હા તો ચાલશે કોંજીભાઈ આપણે.
હવ, ચાલશે ચાલશે.
હા તો હેડો મહેમાન આપણે તો ફાઇનલ કરી દઈએ, જે હોય આગળ કરીએ. પૈસાનું કરવું આપણે, કેટલા કિંમત રાખવાની
પૈસા તો આપણે અંદર જઈને વાત કરીએ, જે પૈસા પૈસા ચા
પૈસા ચા
એવું હે?
બા પીને વાત
હા
લડો અંદર.
કરીએ.
તો હેડો કોંજીભાઈ આપણે અંદર.
પેલા ચા પાણી કરી લો, પછી આગળ કિંમતની વાત કરીએ.
કાકા, હું ડોલ મિલતા આવતા.
હા તો ડોલ મેં
હા હેડો તો કોંજીભાઈ આપણે બધા આપણે અંદર બેહીએ.
હા લડો.
હા મહેમાન કે
આવરા મહેમાન અંદર.
હા હા હેડો જો કોંજીભાઈ આપણે અને જેવો આપણે ભાવ કહેજો, આપણે શું કરવાનું હોય.
બેહો બેહો.
કાળુભાઈ ચા મેલાવાનું કહેજો અંદર.
બે ચા મિલજો.
આ તો
હા તમે તો બેહો મહેમાન. આપણે પેલી કોંજીભાઈ આપણે પેલી વાતનું તો કોક કરો આગળ ખુલાસો.
કાળુજી શું કર્યું આપણા ભાવનું?
પેલા ચા બા પીઓ, પછી આ ભાવનું કરી આગળ.
સુમિત ચા બની રહ્યો કે ના?
ઓવા અલા
હા સુમિત, ચાલાય તને.
ચા લાવજે.
ઓવા
હા લાવજે, મહેમાન આવજે.
લે મેં ચા પીવો.
હા હા તમારે તો ગેસ છે કહું છું લા.
ભાઈ આ તો deshi ચૂલાઈ
ચૂલા
ઓહો હો
જાય તો તારે જ લેવાનું.
બસ બસ.
લાવો લાવો થોડો ચાલજો.
લે મેં ચા પીવો.
બસ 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 બસ.
લે કાકા હાલો.
ચા તો સારી બની.
બનાવો.
હા
ચા તો ભાઈ દેશી દૂધનો રેડો તાન દેશી ગોળ.
હવે આ તો ગોળ નહીં લાગે પિયર.
બિયરજી ઓમ રેડાજી લાગે.
અમારે તો ગોળ વધારે વપરાશ થાય.
હો રેડાજી હો. હમ
સુમા પિયાલો લઈ લેજે.
એ હારું કાકા.
હા તો હવે વાત આપણે આગળ વધારો.
હા કે ભાવનું તો એવું છે કે પાર્ટી ભાઈ કે ત્રેપન ચોપનનું રાખેલું, ચોપન હજાર જેવું.
હમ
ભાઈ તમારે જે તમારે ભાઈ
તો એ સમજી
તો આ અમાર દોસ્તાર છે યાર, સમજીને કરજો.
હા દોસ્તારી વાત સાચી છે, પણ ભેંસી આ તો એવી હક યાર.
અમે નાનપણથી ભેગા રહીએ
હા એ વાત
હા,
એટલે કોઈ સમજીને કરજો.
સાચી,
એટલે અમે તો પેલા ઓન અમે હા
ઘરમાં જ લઈ જવાની.
તો વાત સાચી છે, પણ ભેંસ તમે જોઈ તો ખરી કે ચેવી છે.
હા ભેંસ તો સારી હતી એમ તો અમે જોઈ તો.
એટલે એવું ચોપન
હા
શેગડીમાં બેગડીમાં બધી રીતના સારી છે મહેમાન.
હજાર કિંમત રાખેલી.
હા તો મને જોઈ દેખા દેખાય સારી હતી ચંગા ને એમાં તો નેનો છોકરો અમે નેનો છોકરો બધો કમ્પ્લીટ હતો તમારો રમતો હતો.
તો એમાં નાનું છોકરું એને નેચે બેસી તો કોઈ લાત બાત મારા નહીં એવું છે.
હા એ તો દેશી લીધું હાલ તમે તો એ સમજીને કરજો.
હા બરોબર.
સાઠ હજારમાં તો માગી ગયા હતા, પણ તમારા મહેમાન છો એટલે ત્રેપન હજાર કર્યા.
પણ ભાઈ આ તો આ તો કાળો ભાઈ અમારે એ સબર એટલે તમને એટલું કીધું
તો કે હું એ અઠવાડિયેથી લેવા ફરતો હતો પણ આ તો મળી ગયા આમાં કોંજીભાઈ એટલે પણ હું કહે કે હેડો તો અમારા સંબંધની નીકળે એટલે પણ અમે ઓય આયા.
આ એક અમારે ભેંસ લેવી છે.
એવું એમ
હા
હું કીધું હેડો તાણ અમારા દોસ્તાર છે કાળુભાઈ.
બરોબર એવું એમ. સારું તો એ તમારે સમજીને કહો છે કે હોય ભાઈ અમે કહીએ.
તો એ તમે બે ભાઈ વિચારીને કહો જે હોય એમ.
વિચારીને કહો પછી અમારે લેવી તો ફાઇનલ. હવે
તમારે લેવી છે એટલા અમને કહો, અમે અમને પોહા છે તો અમે કહેવો તમે.
હા તો એવું છે તારે
શું કરશો કોંજીભાઈ?
હેડો અમે કહીએ તમારે.
હા પક્કી હેડો હેડો કોંજીભાઈ આપણે સાઈડમાં વાત કરી લઈએ ને.
સ્ટોક ના વાત કરતા હોય તો
હા હા કોંજીભાઈ કોઈ પચાસ અંદર આવી નહીં નેતા.
હવે તો હું કરાવું, તમારે કેટલા સુધી લેવી છે?
હા તો આપણે પચાસ અંદર હશે તો ચાલશે. આપણે પિસ્તાળીસ આસપાસ હશે ને તો ભેંસ તો સારી દેખાવે સારી છે, ઘડીએ સારી નેના છોકરા આવી મળે ને એનો તો નેનો છોકરો રમીએ એટલે આપણે તો નેનો છોકરો વધારે પા.
આવી મળે નહીં. તમે હું તો એટલું કહેજો ખાલી કે મારા હાલ પૈસા થોડા ઓછા છે,
કેટલું કહેવાનું? હમ તો આપણે એમ કરીએ બોનું તો આલી દઈએ.
હવે તો કરી નાખી પિસ્તાળીસ હેડો.
હા તો હેડો ને. હા
બસ બોલો કાળુજી.
બોલો, શું કિંમત કરીને આયા?
અમે તો કિંમત કરી છે પિસ્તાળીસ હજાર રૂપિયા.
પિસ્તાળીસ પિસ્તાળીસ દવા ભેંસ તો તમે જુઓ યાર વડીલ.
અમારા રોણાજીને પૂછી લો.
ભેંસ તો જોઈએ હવે અમારે મંદી એટલે, અને અમારે ભેંસની જરૂર.
હવે ઓવર અમારે થોડી એવું છે,
હા તો મારે તમારે એના કે મારે એના હુંતાળી કૂટ્યું હતું સારું હતું.
પિસ્તાળીસ રાખો ને હવે છેલ્લે.
અમે તો બોનું હાલ દઈએ લો, એવું તો નહીં, અમે બોનું હાલ દઈએ.
શું કેવું રાકાભાઈ?
બોનાનું કોઈ એવું નહીં, પણ થોડું સમજી નાખ્યું તો સારું તમારે એમ.
કોઈ એવું નહીં.
પૈસા રોકડા હાલ દી,
હલો વીસ રૂપિયા એવું હોય ને તો હાલ તો કોંજીભાઈ બોનું ના તમારા હાથે ચાલો ને, તમારા હાથે
હાલ તો તમારા હાથે લો પકડો.
હેડો તાણ પૂછી લઈએ ભાઈ અમારા રોણાનું ભાઈ શું વિચાર છે.
અરે પૂછેલું જ છે લોકા,
પૂછેલું જ છે, બોનું જ લઈ લો ને તો વાત કરી લેજો.
ફાઈનલ પિસ્તાળીસમાં.
હા, હેડો ફાઇનલ તો
શું કહેશો?
હા તો તમે એવું સમજે હવે હગા હતા તે જાતું પછી.
હા ને હા તો અમે નીકળીએ.
હેડો ફાઇનલ કરી દીધું. હા, નીકળો.
હારો તો તમે
લેવા કઈ આવશો?
હાલો કોંજીભાઈ, લેવા તો અમે તમને ફોન કરશું.
હમણાં હાલ જ ભરી જઈએ થોડી વારમાં, ડાલુ
અમે કોંજીભાઈ
એવું
જેમ બને એમ જલ્દી લઈ જાજો તમે.
બાલુ આવે એટલે.
જેમ બને એમ આવજો રે.
કોંજીભાઈ અમે તમે ફોન કરશું, તમે સમાજીને ફોન કરી દેજો.
પણ ચોય હાલતા ના હવે.
હા રોડો.
ના હવે ના લે, બોનું આવી ગયું એટલે હવે પતી ગયું મારે.
હા તો અમે નીકળીએ હવે.
હા, નીકળો તમે.
હારો ને હો.
હા રેડો આવજો.
એ રામ રામ.
આવજો આવજો.
હા રોમ રોમ.
હા
હા,
હારું.
પણ ભેંસ ગમી તો ખરી કહું.
હા ભેંસ તો અમને બહુ ગમ્યું. હા ભેંસ તો સારી હતી. તો હેડો તાન અમે નીકળીએ.
હારો તો તમે ડાલુ લઈને આવો તો મને ફોન કરજો ખાલી. હો.
હા રેડો. હારું હો.
કોણજી આવજો.
આ રિક્ષા લઈને આવ્યા હતા?
હા અમે રિક્ષા લઈને આવ્યા હો.
હા તો હાચવીને જજો ને ડાલુ કરો એટલે મને ફોન કરજો.
એ હારું
હું કોંજીભાઈ ફોન કરે, તમે ફોન કરી દે.
અંદર બી આવો, અંદર બી આવો.
હા કોઈ મારે આગળ.
હા
હા તો આવજો.
એ આવજો, આમ ફોન કરજો અમે.
એ હા, મહેમાન આવજો.
એ સારું મહેમાન હો.
ફોન કરજો જે ડાલુ છે પડે.
લેવડો, અમે હમણાં આવીએ.
એ હા.
હારો.
ફોન કરી.